ચોરી સહિતની ઘટનાઓમાં રોજે રોજ વધારો થઈ રહ્યો છે ત્યારે સુરતના બેગમપુરા ખાતે આવેલા એપાર્ટમેન્ટના એક પ્લેટના તાળા તોડી તસ્કરો લાખોની મત્તાની ચોરી કરી ભાગી ચૂક્યા હતા જે ઘટના સીસીટીવી માં પણ કેદ થઈ છે સુરતમાં વારંવાર ઘરફોડ ચોરી સહિતની ઘટનાઓ બની રહી છે ત્યારે બેગમપુરામાં ફ્લેટમાં થયેલ લાખોની ચોરીની ઘટના સામાવી છે વાત એમ છે કે બેગમપુરા દુધાળા શેરીમાં આવતા ફ્લેટના દરવાજાના તાળા તોડી તસ્કરો ઘરમાંથી દસ લાખની મત્તાની ચોરી કરી ભાગી છૂટ્યા હતા તો ચોરી કરવા આવેલા રીઢાઓ સીસીટીવીમાં પણ કેદ થયા છે જેના આધારે પોલીસે જાણ કરાતા પોલીસે સ્થળ પર દોડી જઈ લાખોની ચોરીની ફરિયાદ લઈ ચોરોને ઝડપી પડવા ચક્રો ગતિમાન કર્યા છે